अंग्रेजी में करें ईकेवाईसी करवानु रहशे आ कार्ड ने ऑनलाइन बनाबा सर्वप्रथम प्ले स्टोर माथी आयुष्मान ऐप डाउनलोड करो अथवा beneficiary.nha.gov.in सर्च करी बेनिफिशियरी पर क्लिक करो ज कैप्चा मोबाइल नंबर दाखिल करी ओटीपी दाखिल करी वेरीफाई करो आई कैप्चा दाखिल करी लॉगिन करो હવે PMJAY માં યોજના પસંદ કરી રાજ્ય જિલ્લો દાખલ કરો બાદમાં રેશન કાર્ડ નંબર અથવા આધાર કાર્ડ નંબર અથવા PMJAY ID નંબર દાખલ કરી eKYC ની પ્રક્રિયા પૂર્ણ કરો દસ્તાવેજોની ચકાસણી તથા અપ્રૂવ થયા બાદ PMJAY માં આયુષ્યમાન કાર્ડ ને ડાઉનલોડ કરો વધુ માહિતી માટે ટોલ ફ્રી નંબર શૂન્ય સાત નવ છ ચાર ચાર શૂન્ય એક શૂન્ય ચાર પર કોલ કરવાનું રહેશે હોસ્પિટલમાં રૂપિયા દસ લાખ સુધીની મફત સારવાર સરળતાથી મેળવી શકો છો એટલે જ કહે છે સમાપ્ત થઈ દુવિધા કારણ કે ડિજિટલ બની આરોગ્ય વિભાગની સુવિધા